મારું નામ છે રાજેશભાઈ નટવરલાલ નાંઢા, પરજિયા સોની, સુરત. છેતરપિંડી નહીં, પણ આમાં વિશ્વાસઘાત કહેવાય ને. કારીગર ઉપર વિશ્વાસ હોય એટલે સોનું આપ્યું હોય કારીગરને, પણ એમ અપાય નહીં. કારીગરને સોનું ડાયરેક્ટ આપી ન દેવાય, કારણ કે એ વેપારીની ભૂલ કહેવાય. ત્યાર પછી જ આપવું જોઈએ. જ્યારે સામે મેટલ તૈયાર થાય ત્યારે જ આપવું જોઈએ. કોઈ પણ દાગીનો તૈયાર થાય ત્યારે જ એને આમને સામને 100 ગ્રામ, 50 ગ્રામ કે જે પણ કાંઈ હોય દાગીનો, એ તૈયાર થાય ત્યાર પછી જ આપવું જોઈએ.
શું તકેદારી શું રાખવી જોઈએ?
તકેદારી એ જ રાખવાની, તૈયાર થાય ત્યાર પછી જ. સામે 100 ગ્રામનો ઓર્ડર આપ્યો તો 100 ગ્રામ સોનું કારીગર પોતાના દાગીના સોનામાંથી બનાવે અને ત્યાર પછી એને સામે આપવું જોઈએ.
તમે સોની વેપારી છો અને જેનું સોનું ગયું છે તે પણ વેપારી છે. મહિના દિવસ પછી ફરિયાદ કરી છે એમને, શું લાગે છે?
ફરિયાદ વહેલી કરી દેવાય. ફરિયાદ કરવામાં તકલીફ શું થાય છે કે પહેલી તો ડર લાગે પોલીસ વાળાનો કે કોઈ પણનો ડર લાગે છે એના હિસાબથી, અને ત્યાં કોઈ ધ્યાન આપતું નથી. કલકત્તામાં કોઈ ધ્યાન આપતું નથી. કલકત્તામાં કોઈ ધ્યાન આપતું નથી, સમજી ગયા? એના હિસાબથી.